નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી અટકી પડેલી આઠ હજાર ત્રણસો સત્યાવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીની તારીખ બાવીસ જૂનના રોજ યોજાનાર છે, જેનું પરિણામ પચીસ જૂનના રોજ જાહેર કરવામાં આવશે. જેને અનુલક્ષીને વિવિધ ગ્રામ પંચાયતના સરપંચ તેમજ સભ્યો પોતાના ઉમેદવારી પત્ર ભરી રહ્યા છે.
આ ચૂંટણી પ્રક્રિયાના ભાગરૂપે અરવલ્લી જિલ્લામાં પણ ગ્રામ્ય પંચાયતોના ઉમેદવારો પણ પોતાની ઉમેદવારી પત્રક ભરવામાં વ્યસ્ત બન્યા છે. ત્યારે આદિવાસી ડુંગરી ગરાસિયા જનરલ પંચ દ્વારા અરવલ્લી જિલ્લાના ભિલોડા, મેઘરજ તાલુકાના ગામોમાં ભારતીય બંધારણની જોગવાઈઓ પેસા એક્ટ ઓગણીસો છન્નુંને લાગુ કરવાની માંગ કરવામાં આવી છે. આ વિસ્તારની સ્થાનિક સંસ્થા, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયતમાં સરપંચ કે પ્રમુખની જગ્યાઓમાં અનુસૂચિત જનજાતિના ઉમેદવાર માટે આરક્ષિત રાખવાની ફરજિયાત છે. તેથી પેસા એક્ટ કાયદાનું ચુસ્તપણે અમલ થાય તે માટે મુખ્ય ચૂંટણી કમિશનર, ગુજરાતના મુખ્યમંત્રી, વિકાસ કમિશનર અને અરવલ્લી જિલ્લા કલેક્ટરને આદિવાસી ડુંગરી ગરાસિયા જનરલ પંચ દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી છે.
મેં બંધારણની જોગવાઈ મુજબના શેડ્યુલ વિસ્તારમાં પેસા એક્ટ ઓગણીસો છન્નું લાગુ પડે અને એક્ટની જોગવાઈ મુજબ જે શેડ્યુલ વિસ્તાર હોય તેની પંચાયતો, અન્ય બોડી કે તાલુકા પ્રમુખ કે જે કોઈ ધારાસભ્ય તમામ આદિવાસી સમાજના હોય, અનુસૂચિત જનજાતિના હોય. તેમ છતાં સરકારશ્રી એનું વાયોલેશન કરી રહી છે અને શેડ્યુલ વિસ્તારની અંદર પણ બિન આદિવાસી લોકોને સરપંચ, અધ્યક્ષ કે પ્રમુખ બનાવે છે. તેના માટે મેં માન્ય મુખ્યમંત્રી શ્રી, વિકાસ કમિશનર અને જિલ્લા કલેક્ટર શ્રી અરવલ્લીને લેખિતમાં રજૂઆત કરેલી છે કે પેસા એક્ટનો અમલ કરવામાં આવે. વત્તા ઘણી વખત સરકારશ્રી શેડ્યુલ વિસ્તારની જે સીટો હોય તે નોન શેડ્યુલ વિસ્તારની સાથે એક્સચેન્જ કરતી હોય છે, એ પણ વાયોલેશન છે. એટલે એના માટે મેં સરકારશ્રીમાં રજૂઆત કરેલી છે.
અત્રે નોંધનીય છે કે ભૂતકાળમાં પણ ભિલોડા ગ્રામ પંચાયતમાં વર્ષ બે હજાર દસ અગિયારમાં બિન આદિવાસી સરપંચ હતા અને હાલમાં બે હજાર ત્રેવીસથી પણ બિન આદિવાસી સરપંચ ચૂંટાયેલા છે. જેથી પેસા એક્ટનું ખુલ્લેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું હોવાના પણ આક્ષેપ પંચ દ્વારા કરાયા છે. એટલું જ નહીં, પરંતુ અનુસૂચિત જનજાતિની સીટો બિન આદિવાસી વિસ્તારની સીટો સાથે અદલાબદલી કરવામાં આવતી હોવાને લીધે આદિવાસીઓ પોતાના પ્રતિનિધિત્વથી પણ વંચિત રહી જાય છે. એ સામે ચિંતા વ્યક્ત કરતા આદિવાસી ડુંગરી ગરાસિયા જનરલ પંચના મહામંત્રી બી એમ ખાણમાએ નેશન પ્લસ ન્યૂઝ સાથેની ખાસ વાતચીતમાં જણાવ્યું હતું કે સરકારે આ ચૂંટણી પ્રક્રિયામાં ગંભીરતાપૂર્વક પેસા એક્ટની અમલવારી કરાવવી જોઈએ, તો જ આદિવાસીઓને સાચો ન્યાય મળ્યો ગણાશે. ને
સો એ સો ટકા, સો એ સો ટકા એનાથી અમારું પ્રતિનિધિત્વ એ જોખમાય છે.
તો અત્યારની જે પરિસ્થિતિ ચાલી રહી છે, તો આપને એમ લાગે છે કે સરકારે આ દિશામાં ગંભીરતાથી વિચારવું જોઈએ?
આ અગાઉ ત્રણ ચાર વર્ષ પહેલા પણ મેં ગત ચૂંટણીમાં પણ રજૂઆત કરી હતી સરકારશ્રીને, પણ સરકારશ્રીએ ધ્યાને લીધી નથી અને આ વખતે ફરીથી મેં હમણાં રજૂઆત કરેલી છે અને પેસા એક્ટનો સ્ટ્રિક્ટલી અમલ થવો જોઈએ એવી અમારી માગણી છે.
અંબાજીથી લઈને ઉમરગામ સુધીની આદિવાસી બહુમતી ધરાવતા વિસ્તારમાં આદિવાસીઓના હક્કોનું જતન થાય તે માટે પેસા કાનૂનનો પ્રામાણિકતાથી અમલ થવો પણ જરૂરી છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી આદિવાસી વિસ્તારમાં આ પેસા એક્ટની વિવિધ જોગવાઈઓનું છડે ચોક ઉલ્લંઘન થઈ રહ્યું છે એવા પણ આક્ષેપો સમયાંતરે થતા રહે છે. ત્યારે સરકાર પણ આ દિશામાં હકારાત્મક ઢબે વિચારે એ ઇચ્છનીય છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.